આજે આપણે જવાનું અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ અને સતરાલ, આપણું જોડે જ પડે. તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું અમારી એમબી ક્રેઝી ગેમ ગુજરાતી ચેનલમાં. તો તમે અમારી આવી ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરી નહીં તો કરી લેજો, આવા જ ગુજરાતીમાં વિડીયો આવતા રહે. આવા બધા પેસેન્જર રેડી થઈ જાવ ભાડું લઈને, સો સો રૂપિયા ભાડું લેવું પડશે બધાનું, ખાલી કલોલનું, બાકી તો બહુ વધી જાય પાલનપુર સાઈડ જવું હોય તો. હવે બધા બે ઠેલા બેલા લાયા નહીં થારું હો ભાઈ, નકર બધા હોય એટલી પબ્લિક તો પાંચ પાંચ ને દસ દસ ઠેલા લાઈન આવીને બેસી જાય. ઈવન કરતો તો ઈવનના છોકરો કરતો તો ઠેલા વધારે. તો હાલો ભાઈ, આપણી બસને હવે છોડી મેલીએ મહેસાણા સાઈડ. તો જે પણ મહેસાણા સાઈડથી હોય અને આ વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી બસ મહેસાણા બાજુ જ આવે. તો હાલો બસને છોડી મેલીએ. સોટાથી આગળ થઈ ગયું યાર, ગોતતું નહીં હો ભાઈ, બે સોટાથી પેટ્રોલ નહીં પુરાવ્યું યાર, પૈસા જ નહીં પેટ્રોલ. ડિવાઈડર અડી ગયા આપણી બસ. હા, વચો વચ લાવી દેવી પડશે તો જ જવા દેવી પડશે ગાય ગા. તો આગળ એક મિની બસ આવે, પાછળ પાડી દે મિની બસના. એ હું લાવી મિની બસ, બે સોટાથી નહીં ગોઠવું નહીં, અંદર જરૂરથી ગેટો જ ભર્યો હશે, અંદર ગેટો લઈને જતા હશે. બસ આપણું આપણું બસ આપણું બસનું ટાયર ટ્યુબલેસ હતું પણ પંચર થઈ ગયું જબરજસ્ત. હવે સાઈડમાં ઊભી કરી દેવી પડશે ભાઈ. અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ બધું કેન્સલ કરો, આમ બધા પેસેન્જર ઉતરો હેડો, હો હો રૂપિયા ભાડું બાળ દો. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. પેસેન્જરને કહેવું પછી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ભલે તમારે અમદાવાદ.